લુખ્ખાઓની જમાતને પોલીસનો ડર જ નથી રહ્યો. આવી જ ઘટના હવે આણંદમાંથી સામે આવી છે, જ્યાં રખડતા શ્વાનને ખવડાવવાના મુદ્દે બે પાડોશી વચ્ચે બોલાચાલી થઈ અને એક પાડોશીએ બહારથી માથાભારે લુખ્ખાઓને બોલાવી પાડોશી પર જીવલેણ હુમલો કરાવી દીધો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે કોણ છે લુખ્ખા અને કોણ છે હુમલો કરાવનાર, આવો જોઈએ આ રિપોર્ટમાં. રખડતા શ્વાનને ખવડાવવાનો મુદ્દો, બે પાડોશી વચ્ચે થઈ બોલાચાલી, સામાન્ય બોલાચાલીમાં જીવલેણ હુમલો. ઘટના આણંદના બાકરોલની શ્રી સોસાયટીની છે, જ્યાં રખડતા શ્વાનને ખવડાવવા મુદ્દે બે પાડોશી પરિવારો વચ્ચે ઝઘડો થઈ ગયો હતો. સ્વાતિબેન જાની રોજ રખડતા શ્વાનને જમાડતા હોવાથી સોસાયટીમાં શ્વાનની સંખ્યા વધી ગઈ હતી, જેના કારણે બાળકો અને અન્ય રહેવાસીઓને ભય લાગતો હતો. આ બાબતે પાડોશી પર્વ રાવલે સ્વાતિબેનને ઠપકો આપ્યો હતો, જે બાદ બંને પરિવારો વચ્ચે બોલાચાલી થઈ ગઈ. આ ઝઘડો ઉગ્ર બનતા સ્વાતિબેનના બનેવી હેતલભાઈ અને તેમના મિત્ર ઉમંગ ઇનામદારે બહારથી 8 થી 10 જેટલા લુખ્ખાઓને બોલાવી દીધા. લાકડીઓ અને અન્ય હથિયારો સાથે આવેલા આ શખ્સોએ પર્વ રાવલના પરિવારજનો પર હુમલો કરી નાખ્યો.
મારશો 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 મારશો, મારી બાબા મારશો. ઓય ઓય, તમારી ઘરની નથી ભાઈ, નુકસાન થાય છે, આવું ના કરો. અરે નુકસાન કેમ? ઓય.
જુઓ, લાકડીઓ અને છરીઓ લઈને આવેલા લુખ્ખાઓને તો જાણે મોઢે ખૂન સવાર હોય તેમ હુમલો કરી રહ્યા છે. એવું લાગે છે કે આ લુખ્ખાઓને પોલીસનો કોઈ ડર જ નથી. હુમલામાં પર્વ રાવલના પરિવારને ખૂબ ઈજા પણ પહોંચી છે, જેથી તેમણે લુખ્ખાઓ અને પાડોશી સામે ફરિયાદ નોંધાવી છે.
આ ગુનાની અંદર પ્રોફેશનલ વ્યક્તિઓ આવેલા હોય અને તેઓએ આ બંને પરિવારની બબાલની અંદર, બંને પરિવારના સામાન્ય બોલાચાલીની અંદર તેઓએ આવી અને લાકડીથી જીવલેણ હુમલો કરેલો હોય. આ આરોપીઓને પકડવા માટે જરૂરી સૂચના આપેલી, જે અનુસંધાને વિદ્યાનગરના પીઆઈ ગોહિલ સાહેબ તથા તેમના સ્ટાફના માણસોએ આ ગુનામાં સંડોવાયેલ ત્રણેક આરોપીને હસ્તગત કરેલા છે અને અન્ય આરોપીના નામ નમૂદ કરી અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરેલ છે. આ અગાઉ જો અટક કરવામાં આવનાર આરોપી જે આ ગુનામાં સંડોવાયેલા છે તેમના વિરુદ્ધમાં એક કરતાં વધારે ગુનાઓ હશે તો સંગઠિત ગુનાની જે કલમ છે એનો પણ ઉમેરો કરવામાં આવે છે અને તેઓના વિરુદ્ધમાં પાસા તડીપારના જે પણ યથાયોગ્ય અટકાયતી પગલાં હશે તે પણ લેવામાં આવશે.
હિસ્ટ્રી શીટરો હુમલો કરવા આવે એટલે કે હેતલ અને ઉમંગ ઇનામદારના પણ તેમની સાથે ગાઢ સંબંધો છે. તેવામાં આવા ગુંડાઓ આમ જનતાને આવી રીતે જાહેરમાં મારી નાખવાની ધમકીઓ આપી જાય, જીવલેણ હુમલાઓ કરી જાય અને પોલીસ કડક કાર્યવાહી પણ ન કરે તો લુખ્ખાઓનો શું ભરોસો, ફરી કોઈની હત્યા પણ કરી નાખે. આશા રાખીએ કે આ લુખ્ખાઓને પકડી તેમનો વરઘોડો કાઢી કાયદાનો કડક પાઠ ભણાવવામાં આવશે. Ghanshyam Patel, VTV news, Anand.